તો છેલ્લા ચાર વર્ષથી ભરૂચ દહેજ વચ્ચે ગુડ્સ ટ્રેન ચાલી રહી છે. રેલવે સાથે અન્ય કંપનીઓએ ભેગા મળીને પીપીપી ધોરણે ભરૂચ દહેજ રેલવે કંપની લિમિટેડની સ્થાપના કરવામાં આવી હતી, જે બાદ બે વર્ષથી ભરૂચ દહેજ વચ્ચે પેસેન્જર ટ્રેન ચાલુ થઈ હોવાથી રેલવેના જ કર્મચારીઓ આ લાઇન પર હવે ફરજ બજાવશે તેમ જણાવી અહીં ફરજ બજાવતા એકસો પચાસથી બસો સ્થાનિક કર્મચારીઓને અન્યત્ર ખસેડવા અથવા છૂટા કરવાનું જણાવી દેવામાં આવ્યું હતું, જેથી સ્થાનિકોમાં ચિંતા સાથે રોષ ફાટી નીકળ્યો છે. જેથી સ્થાનિકોને અન્યાય કરી પરપ્રાંતિયોને રોજગારી આપવામાં આવી રહી હોવાનો આક્ષેપ કરાયા હતા. તો ભરૂચ યુથ કોંગ્રેસ કાર્યકરો દોડી આવીને સરકાર રોજગારી છીનવી રહી હોવાનો આક્ષેપ કર્યો હતો અને આ અંગે અહેમદ પટેલને રજૂઆત કરવાની ખાતરી આપી હતી.
વડાપ્રધાન શ્રી વાત કરે છે કે ભાઈ રોજગારી ઊભી કરો, તો એમના જ ગુજરાતમાં અમને બેરોજગાર કરવાની વાત ચાલે છે. આવો અન્યાય કેમ અમારી સાથે?
લગભગ બસો છોકરાઓની બેરોજગાર કરવાની કોશિશ કરે છે આ. તો મહેરબાની કરીને અમને બેરોજગાર ના કરે અને અમને જે બી કંઈક કાયમ કાયમી ધોરણે આ રેલવે લાઇનમાં નોકરી મળે, બસ અમે એવી આશા રાખીએ છીએ.
ने अल्टरनेटिव जॉब ऑफर किया था, लेकिन इन लोगों ने वो जॉब, इनमें से कुछ लोगों ने वो जॉब स्वीकार नहीं किया है और इसके बारे में आगे एडमिनिस्ट्रेशन से बात चल रही है और उसका जो भी फैसला होगा वो हमारे ऊपर के अधिकारी लेंगे।